એ ઉઠી ભાજપની લહેર ગામ શહેર મારે, શહેર મારે, ગામ શહેર મારે. gujarat છે મક્કમ,
gujarat છે મક્કમ,
ભાજપ સાથે અડીખમ. gujarat છે મક્કમ, ભાજપ સાથે અડીખમ.
gujarat છે મક્કમ,
એ નડે ન કોઈ સિગ્નલ કહે રે ફૂંકી.
જી, આપનું નામ?
જીતુભાઈ કાછડ. હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વોર્ડ નંબર 18માં વિજય થયો છે. વોર્ડ નંબર 18ના ઇલેક્શનની અંદર gujarat પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી CR પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને surat શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા અને surat શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બૂથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો 7,086 વોટથી વિજય થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના 18ના મતદારોને આપું છું.